લીમખેડા નજીક ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે ઉપર પેટ્રોલિંગમાં નીકળેલી લીમખેડા પોલીસની PCR વાનને પાછળથી આવતી લક્ઝરી બસે ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બે પોલીસ કર્મીઓને ઈજા પહોંચતા તેમને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. લીમખેડા પોલીસ મથકની GJ 20 GA 1067 નંબરની PCR van રાત્રિ દરમિયાન ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે પર પેટ્રોલિંગમાં નીકળી હતી. તે દરમિયાન લીમખેડા વિજય હોટલ નજીક પાછળથી પૂર ઝડપે આવતી અને ગોધરા તરફ જતી ખાનગી લક્ઝરી બસના ચાલકે પોલીસની PCR વાનને જોરપે ટક્કર મારતા PCR વાન પલટી મારી રોડની સાઈડ પર ફંગોળાઈ જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં PCR વાનમાં સવાર બે પોલીસ કર્મીઓને ઈજાઓ પહોંચી હતી, જ્યારે પોલીસની PCR વાનને પણ નુકસાન થવા પામ્યું હતું. અકસ્માત બાદ ઘટના સ્થળેથી લક્ઝરી બસ લઈને ભાગી છૂટેલા બસ ચાલકને પોલીસે સંતરોડ નજીકથી ઝડપી લીધો હતો, ત્યારે PCR વાનમાં પેટ્રોલિંગમાં નીકળેલા બે પોલીસ કર્મીઓ સહિત ચાલકને માથાના ભાગે ઈજાઓ પહોંચતા તેઓને સારવાર માટે લીમખેડા નીલ હોસ્પિટલ ખાતે સારવાર ખસેડવામાં આવ્યા હતા. ત્યારે પોલીસની PCR વાનને ટક્કર મારનાર ટ્રાવેલ્સ ચાલક વિરુદ્ધ અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.